હેલો.
હલો, નથુગઢ નગરપાલિકામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની શું સહાયતા કરી શકું?
દસ લાખ ઉછીના લીધા છે, એનું વ્યાજ ભરી દ્યો.
અમે હું તમારા વ્યાજ ભરવા બેઠા છીએ?
તો હમણાં તો તમે કીધું કે હું સહાયતા કરું એમ.
અરે કાંઈ પાણી, વીજળી, રસ્તા, ગટર એની કઈ તકલીફ હોય તો કયો.
પાણીની તકલીફ છે, પાણીની.
કેમ ટાઈમે પાણી નથી આવતું?
આવે છે?
તો ઓછું પાણી આવે છે?
ના ના, એ તો પૂરેપૂરું આવે છે.
તો પૂરા પ્રેશરથી પાણી નથી આવતું?
ના ના, એ તો ભભૂકા મારે છે, ભભૂકા.
તો એલા ભાઈ, પ્રોબ્લેમ શું છે?
ઈ છે ને સાહેબ, શિયાળો છે ને એમ.
હા, શિયાળો છે એટલે ઠંડીનું વહેલું પાણી આવતું હોય છે, તમારે વહેલું ઉઠવું પડતું હોય છે, અથવા તો નહીં ઉઠતા હોય તો એની પેલા પાણી વયું જતું હોય છે, એવું જ છે ને?
અરે ના ના, અમે તો ઉઠી જાય છીએ વેલા.
અરે તો વાંધો શું છે વાલા?
અરે પાણી ટાઢું આવે છે ને, અમારી કુતરીને નવરાવીએ તો શરદી થઈ જાય છે, એટલે ગરમ પાણી આપો એમ.
લ્યો, હવે આજ બેસ્યું તું, ગરમ પાણી આપો. અહીંયા અમે સિત્તેર ટકા પાણી છે પૃથ્વી ઉપર, એ બસાવવા હાટુથી નાતા નથી કે એમાંથી ઓછું ન થઈ જાય, અને આને ગરમ પાણી જોઈએ છે, બોલો.
હેલો.
હલો, નથુગઢ નગરપાલિકા.